હા, તારા હારું જ ભેરું કરા.
મુદ્દાની વાત.
ને એ અમારે જાવું મહેમાનની શોપિંગ કરવા kutiyana.
રેડી પૂરું?
આપણે કઈ લીધું બીધું ને હું તો
ખાલી ધક્કો ખાધો ભેગો.
અમારી nathi બી લાફી કરે અને અમે મેથી બહેન શીખીએ કે કઈ રીતના કરે.
આ સોરગીડીએ સીતારામ બધાયને. અટાણે 9 વાગે ગા ને અમી જાતી ત્યું ત્રણની હેઢે ખડ વાઢવા રૂપારું ને માં હે ને આ કપાસમાં ખડ લે. તો હું કા હે ને હજે આજ વહેલું હે, કાલે અમારે 10:30 થઈ ગયા હતા. તે હું કા ઘડીક મોટું મોટું કપાસમાં છે ને તે ઉપાડીએ, પછી હેઠેથી એકાદી મોટલી વાઢે આવી. ને વાતાવરણ રૂપારું ને તો ટાણે ગંધારું છે, હાવ ગરમી થાય હટાણમાં. તો આ એટલામાં હે ને મોટું મોટું હે ઝાડવા જો આવા, તો એ હે ને ઉપાડવાના થાય છે ને અડધે અડધેથી લેવાનું હે આ મોટા કપા સુધી. ઉણી કોરા ઉણી કોરા ને આ અડધેથી લેવાનું, વાં સુધી જવાનું હે. ને વાં હે ને સારવાળા કિયારા ખેડે બે હાર્યું આ ને આ એક પાટલામાં વૈસમાં આવતી રે. ઉણી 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 કોરના પાટલામાં વહી જતું. હા, એ બે હાર્યું તાર્યું રેડ. હા, ઈ ગીતા લેતી પણ એટલે ઈ તા હાલે ના કઈ હાવ સોખું નથી કરવાનું. આ મોટું મોટું જ લેવાનું હે, ઈ ઝીણા ને ઉપાડવા. મોટા મોટા ઝાડવા હોય ને
હું ભલે પૂગે ગઈ હતી છોકરી મણી પાછી વારી.
<laughs> એક છોડવા હાટું
હા, એક જોડો હટ મન વાકે હા પુગાડી.
મોટા મોટા દક્ષા અટાણે એવડા કીપામાં ઝીણું ઝીણું નો ને દઈ.
ram ram સીતારામ બધાને. હો હો ને કામી સડે ગાંઠણ. મારે ઝીણા મોટું કામ હતું એ મેં કરી નાખ્યું. બાપુ હે ને ઓલું લીલાડા વાળું ખેડે ને બાકી દાયરો બધો કપાસ ને લેવા આવ્યો. અમુક હે ને કાંક કાંક રેગું હોય ને મોટું મોટું એ બધું લેવાનું હોય, બાકી નકા આમાં તો એ આમાં નહીં પૂરતું છે નહીં કંઈ. નવું હોય તો મોટું ન થાય, પછી ઓલરેડી મોટું હોય કાંક કાંક હોય ઉપાડ લે, બે બે હારું લેતા લાગે.
હા, ઘડીક 2 કલાકમાં તા બે બે હાર્યું લ્યો ને. હા, તે આગળ હબ હબાવી નાખી. હાલો, તો નેદવાનો પ્લાન કરીએ આપણે. બધાને 100 100 રૂપિયા આપીશું હો.
એ પોહા હે અમાર બે તો દોઢ કલાક જ.
રેડી ને કે બેસી જતા?
ના ના, હો તો હો.
હો હો હો.
હો હો, વાંધે વાંધે લઈ લીધું હવે.
100 રૂપીસ.
હા, તારે કેટલા જોતા આમાં?
હે
બસ
તારે મને કેટલા દેવાના હે?
એ હું ને આ તારા હારું જ કાપો લઈને ફર્યા માં.
હા, એ વાત સાચી છે હો,
હા, તારા હારું જ ભેરું કરા, જેટલું થાય એટલું.
મુદ્દાની વાત છે.
હો.
થોડું કઈ જાઓ.
હે
હલવાઈ જાય ને તો
તો હે ને ઓલે હેઠેથી હાર્યું લેલા.
તારા હાટું જ માં હેઠે ઢગલો કર્યો ખડનો.
હે,
ના ના, ખડનું નહીં હો, મારે એના હારું રૂપિયા ઢગલો કરવો.
કાઈ? હા, ઓહો, ઈ તારા હાટું અટાણે કરે તો બરાબર, તમારે એના હાટું કરવો
હા,
માહિતીની તો છેલ્લે સુધી ભેરા જ કરવાના હોય.
એ રામ હારું તો કરવું છે ને.
તો મારા હાટું નથી કરવો?
પછી હું રામની આ પાછી તારો હાસવવાની.
હે ram.
ઈ મને ન આપે,
હા, એ કઈ ભાઈઓ કઈ ફેરી ન રૂપિયા ફેરી.
ઈ મને ન આપે. હા હો,
મારો મારો કા હાલે.
પંખીનો જોતા રૂપારો
માળો માળો કે માળો.
જો મસ્ત હે ને. કયો ક્યાં પંખીનો મારો એ ઈંડા તો છે આમાં.
હા, કલર છે મસ્ત.
પીવાનું એ ખબર ને.
કેવો ગુથો નહીં, મોટો બધો કર્યો બાકી.
આપણે દવા છાંટતા હતા ને ત્યારે એવડો કરી દીધો, મેં છોડવા મૂકી દીધો તો મારે ધ્યાન પડ્યું હતું.
હા હા, એ તો સારું થયું હો, નકર દવા મારી દીધી હોત તો પહાટે તે દૂ નહીં ઈંડા હોત હો.
ઈંડું નહોતું તે દઉં.
એ હતું જ ને. આ કોરા મેની તૈયારી છે અમારે, એટલું જ ખેતર રહ્યું ખાલી. ભારી કાંઈમાં હવે કંઈ ઘટે નહીં.
મેં બહુ જાજુ કામ કર્યું.
અરે ત્યાં ગામને મોય કામ કર્યું,
હા, તો પછી
તું એક જ કામની હે ને.
યસ.
હાલો, અમારે નેદાઈ ગયું, બાપે હાથી હકાઈ ગયું. શું કીએ માં રેડી ને?
હા હા, તો કામ ઠરકું સાફ છે.
અડધી કલાકમાં ખેતર સાફ. આથી લીધું તું હેઠ વાં પુગાડી દીધું.
કોણે પુવાર દીધો હો?
પણ બે બે હાર્યું લેતા હતા એક જણા ઉથલમાં વી હાર્યું.
અરે આમ નીકળે હું આખો આમાં હાથી રૂપારું મોકલ. હાલ એટલામાં એટલામાં ઉમરામાં
એને આજે ખડવા ઢવાનું હે ને.
અટાણે હે ને 11:45 વાગે ગા ને બધા હો હો ના કામમાં વ્યસ્ત હે અટાણે જોરદાર. વા ગીતા હે ને લુગડા ધોવે ને દક્ષાયણ માથે ઊભી કે લુગડા ધોવાઈ જાય તો હું હુકવે નાખા.
ને આ ફોનમાં વાતો હાલે મસ્ત. અહીંયા હાલે છે મસ્ત બાજરાના રોટલા.
રોટલા હો બાજરાના.
ને ઘરમાં હે
ઘરે જ ના બાજરાના રોટલા ઘઉં ના ઘઉં કોઈને ઘઉં ના નથી ખાવા,
ઘડે જ નાખવા હસતા, કોઈ નથી ખાવા.
એટલા ઘરના
પાંચ પાંચ જણા છે, પાંચ જ ઘડવાના હોય ને. અલા 100. હા, ને અહીંયા છે ને મારે તેલ ગરમ કરવા મૂકી દીધું, તેલ થઈ ગયું. પેલા હે ને મેં મરચાંનો ને કોબીનો મસ્ત સંભારો મોર નાખ્યો. ચણાની દાળ બાફવા મૂકી હતી, ચણાની દાળ બફાઈ ગઈ. તો એ દાળ વઘારવાની છે. આમાં બધા મરી મસાલા આવે ગયા, ડુંગળી, મરચું, ટમેટું અને મીઠો લીમડો. આ મસ્ત વઘારી ગયેલ ચટણી આવે ગઈ. સાહી વધારવાની હજી બાકી છે. છોકરા કોઈ કામના, ભારી કામના. જો એક ઈ ધોયા ને એક હુકવે ને. હાલો મસ્ત રાયું જીરું ફૂટી ગયા. હે
ડુંગળી નાખી દીધી.
હા, જો એવું નાખી ડુંગળી, ટમેટું, મરચું ને મીઠો લીમડો,
મીઠો લીમડો એટલો ભર્યો.
એ વધારાનો છે. અટાણે હે ને શિયાળ વાગે ગા, મસ્ત ચા પાણી પીએ લીધા 3:30 વાગ્યાના. ને એ અમારે જાવું મહેમાનની શોપિંગ કરવા kutiyana, ઝીણા મોટું લેવાનું હે આ છોકરાઓને. તે હું કહું હાલો.
હાલો ખરીદી દેખાય જો. હા ભાઈ
હા, ખરીદી
જો એક ખરીદી આ દેખાય.
દક્ષાઈને બે દેવતીના લીધા
રેડી પૂરું,
આપણે કઈ લીધું બીધું ના. હું તો
કઈ નથી
ખાલી ધક્કો ખાધો ભેગો.
ખાંડ ચાલે ક્યાં કીધા
ખાંડ સાથે મોટું કઈ નહીં.
હા,
સંપલ પહેરીને ગઈ હતી રબડિયા.
એ મરી મરી જવું તો ઓહાણું પેટ
હા કે આ પહેરીને જવાની છે રબડિયા.
હા, મી નાખી હું કઈ પેર નાખી હું કે તું જાય કુટિયા
એ એટલે પાછ રબડિયા સંપલ પહેરીને ગઈ.
એમ.
હા નીણ નાખવા
કેટલે હે
હા, નહીં નાખવા
પણ તારો એલા સંપલ નુસા પડ્યા તો તું કે નીણ નાખી આવા, પછી આવે નું પહેર લે.
પછી પહેરે સંપલ ભાગે.
તારા મગજ ના તો ખબર.
પછી મેં કાઢ નાખ્યા હતા. હું કઈ મેન બજારમાં નથી ગઈ પહેરે, તારા ઝબલા નાખી દીધા.
8 વાગ્યા અટાણે ને એમાં બનાવે છે રોટલા.
ઓહો,
હા, હું રોટલા
ને અહીંયા હાલે છે મહેમાનીમાં લાફી.
મીમાની
આવ્યા 5 દી થયા પણ મહેમાની આજ જડી.
હા, જવા દે, જવાને દી મહેમાની થાય અમારી.
મો કેટલા દીથિયાના ચાલુ છે બસ ઈ જ વાત.
કાંઈ પછી મો કેટલા દીથિયાનું ચાલુ હોય?
મો આવ્યા તે દુનું એમાં
ત્યાર લઈ આવ્યા હોય એ પણ ગણાય, ન ગણાય?
બધુંય ગણાય.
તો
શાકની રોટલા ખાય ઈ જ મહેમાનીમાં હાસા ગણાય.
તારતા ઈ ની
હમ.
તો
તારતા હું તાણી ન કરતી, નકર તો મીમાની તો બીજે દી કરવી કરવા પણ ઘણી કરવાની હોય.
શાકની રોટલો ઈ જ હાસી મહેમાની કહેવાય.
પણ એ હું કા હે વા મો ચાલુ છે કોદા ખાય કાયમ ને આની મારે ખવડાવવું કામ તે તો કોદા જ ને કામ બીજું.
કોદા કેવું બોલે.
પાણીપુરી ખાધી પછી કામ ભેળ.
તો અટાણે અમારી મહેમાનીમાં થાય, અમારી nathi પી લાફી કરે અને અમે મેથી બહેન શીખીએ કે કઈ રીતના કરે.
આ સોકીરીઓ હો સોકીરીને શીખડાવીએ તે હા હું ઈ નો કહે ને કે તારી માઈ મને શીખડાવ્યું.
હા હા, એટલે માની શીખવાડવાને બદલે અમારે ફૂઈ શીખવાડે હમણે. આના મોહે શીખવાડે ને મને મારે ફૂઈ શીખવાડે.
તમારે માયું તો આવડતી હું આવડતી તો મારી
હવે એ ઘેર જઈને પૂછ્યું કે મમ્મી, તમને લાફી બનાવતા આવડે?
નકર નાથી તો
હા, નકલા nathi ફૂઈ પાસે જઈ લાફી શીખવા.
ઓલી વિડીયો જો હે તો મને કહે. તો હાલો, અમારો લોટ મસ્ત હેકાઈ ગયો અને થોડું થોડું પાણી નાખતા જઈએ ને હલાવતા જઈએ ધીમે ગેસી. દેશી ચૂલે બનાવવાની હતી પણ આ રોટલા ચાલુ હતા નહીં તેમ કે મોડું થાય પછી આ બનાવ નાખી. આ જોઈએ એવી જમાવટ ન આવે પણ હાલે કામ ચલાવ.
પાણી નાખા.
રોટલા ને જ કરવા.